જય માતાજી મિત્રો, સ્વાગત છે કે નવી ચેનલ યુટ્યુબ વાળા ગુજરાતીમાં તમારું. તો થંબનેલ પર તો જોયું છે કે મિત્રો કે આપણે યુટ્યુબમાંથી પૈસા કમાવા હોય તો કઈ વસ્તુને ધ્યાન રાખવું જોઈએ આપણા વિડીયોની અંદર, બરાબર? તો વિડીયો પૂરેપૂરો જોશો તો ખ્યાલ આવી જશે. તો મિત્રો ખાલી તમારા જે સાંભળવાનું છે કાન ખોલીને મિત્રો, એટલે તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ આવી શકે નહીં મિત્રો, બરોબર? તો આટલું ધ્યાન રાખવાનું છે મિત્રો કે અહીંયાથી આપણે કોઈ ચેનલ આપણી કોમેડીની છે મિત્રો, બરાબર? ધારો કે આપણી કોમેડીની ચેનલ છે, આપણે યુઝ નથી આવતા, તે આપણને કેવું લાગે છે કે લાવ કોઈ ફિલ્મનું અંદર એક સ્ટોરી કે કોઈ એડ કરી નાખીએ, કોઈ બરોબર ફિલ્મ લઈ રહીએ આપણે એવું, તે આપણે એમાં સારા એવા યુઝ મળે છે મિત્રો, બરાબર? સારા એટલે આપણે ફિલ્મ લીધું હોય મિત્રો, બરાબર, તે આપણે વાયરલ થઈ જાય મિત્રો, બહુ યુઝ મળી જાય અને સબસ્ક્રાઈબ વધી જાય. એટલે તમારે એવું લાગે કે મને સબસ્ક્રાઈબ વધી ગયા છે, વિડીયો વાયરલ થઈ ગયો છે, ચેનલ મોનિટાઈઝ થઈ અપ્લાયનું આવ્યું છે. તો મિત્રો ચેતી જજો, તમે ધ્યાન રાખજો. એવી રીતના તો જો મિત્રો વાયરલ થઈ જતા હોય વિડીયો અને ચેનલ મોનિટાઈઝ થઈ જતી હોય તો બધા એવું કરે મિત્રો, બરાબર? તો આખી યુટ્યુબ ચેનલ અંદર આપણો એકદમ આવી ગુજરાતી ભાષામાં વિડીયો તમને જોવા નહીં મળે મિત્રો. એટલે તમે આટલું ધ્યાન રાખજો કે પોતાના કન્ટેન્ટથી તમે વિડીયો બનાવશો ને મિત્રો, તો યુટ્યુબ પણ નહીં રોકી શકે કે ના, આ પોતાના કન્ટેન્ટથી અવાજ છે, બરોબર, અને ચેનલ મોનિટાઈઝ થઈ જાય મિત્રો, બરોબર? તમે ફિલ્મ લીધું મિત્રો, બરોબર? હવે અહીંયાથી આપણે મારી ચેનલ પર આપણે આખી માહિતી તમને આપીએ એટલે તમને ખ્યાલ આવી જાય, બરોબર? અહીંયા મારી ચેનલ હું લોગિન કરી અહીંયાથી, બરોબર? હવે મારી ચેનલ છે મિત્રો, બરોબર? હવે હું સ્ટેટસ એડિટિંગ કરું છું, બરોબર? એટલે સ્ટેટસ એડિટિંગ મિત્રો મારા વાયરલ થતું નહીં, બરોબર? તે હું લાવો એક મિત્રો એક ફિલ્મ લઈ રહ્યું, તે આપણે વાયરલ થઈ જાય ચેનલ, બરોબર? તે આપણે ધારો કે અહીંયા પોપ્યુલર પર ક્લિક કરી, અહીંયા મારું ફિલ્મ છે, બરોબર? ખાલી દાખલા તરીકે મિત્રો તમે સમજવા માટે ભલે ગમે તે વિડીયો રહ્યો, બરોબર, મારામાં કે અહીંયા ફિલ્મ છે, અહીંયા 1 મિલિયન વ્યૂઝ મળી ગયા છે. 1 મિલિયન એટલે ખાસું થઈ ગયું મિત્રો, બરોબર? 100 લાખ વ્યૂઝ મળી ગયા છે અને સબસ્ક્રાઈબર ખાસા 1000 2000 વધી ગયા છે, બરોબર? પછી જ્યારે યુટ્યુબ તમારી ચેનલ ચેક કરો ને ત્યારે મિત્રો પોપ્યુલરમાં જાય. પોપ્યુલરમાં કયો વિડીયો વધારે ઉપડેલો છે, તો તમારા ફિલ્મવાળો વધારે ઉપડેલો હતો, બરાબર? તો યુટ્યુબ ચેક કરે કે ભાઈ આ પોતે તો કોઈ હીરો નથી, આ પોતે કોઈ પેલો માણસ નથી, આ તો કોમેડીવાળા છે અને કોમેડીવાળા છે એ ફિલ્મનું અંદર એડ કરીને નાખ્યું છે, એટલે તમારી ચેનલ થઈ જાય મિત્રો ડિમોનિટાઈઝ, બરાબર?
જે ફિલ્મવાળા હોય મિત્રો, એ ફિલ્મની જે અંદર હોય આપણે જે ચેનલો મિત્રો, એની ચેનલ મોનિટાઈઝ થાય. કેમ કે જે પોતે હીરાનું હોય એ ચેનલ મોનિટાઈઝ થાય. આપણે કોઈ હીરા બીરા નથી, ત્યાં આપણી ચેનલ મોનિટાઈઝ ના થાય મિત્રો, બરાબર. પછી કોઈ સોંગ, તમે સોંગ લીધું છે મિત્રો, બરાબર. સોંગ તો તમે પોતે કલાકાર તો નથી, બરાબર. તમે સોંગ લઈને અંદર ડીજે મિક્સ કરીને અંદર કન્ટેન્ટ બન્ટેન્ટ લગાવી અને તમે વિડીયો અપલોડ કરી નાખો છો, સારા એવા લાખો યુઝ મળી જાય છે, સબસ્ક્રાઈબ વધી જાય છે. પણ જ્યારે મિત્રો તમે ચેનલ મોનિટાઈઝ માટે અપ્લાય કરો છો ને, ત્યારે યુટ્યુબ ચેક કરે, તમારી ચેનલ ચેક કરે એટલે મિત્રો તમારે ચેનલ આખી 12 મહિનાની મહેનત આખી પોણીમાં જતી રહેશે મિત્રો. એટલે આટલું વસ્તુનું ધ્યાન રાખવું મિત્રો. તમારે જે ચેનલ હોય, તમારે કોમેડીની મિત્રો ચેનલ હોય, ભલે યુઝ ના મળતા હોય, ભલે એક બે આવતા હોય, તો તમે દરરોજ વીડિયો નાખતા જ રહો. કોઈક દિવસ એવું થઈ જાય મિત્રો તો વિડીયો વાયરલ થઈ જાય, પણ એ કન્ટેન્ટથી ચેનલ મોનિટાઈઝ થાય મિત્રો, બરાબર. કોઈ બીજાનું કોઈનું લેવાનું નથી. કોઈ બીજાનું લેશે તો કોપીરાઇટ આવે મિત્રો, સ્ટ્રાઇક આવે, ચેનલ ડિમોનિટાઈઝ થાય, યુઝ કન્ટેન્ટ પાછા આવે આપણે, બરાબર. એટલે તમારે હંમેશા ધ્યાન રાખવાનું છે મિત્રો કે તમારા પોતાના કન્ટેન્ટથી તમે વિડીયો બનાવશો ને મિત્રો, તો 100% યુટ્યુબ પણ નહીં રોકી શકે, કે યુટ્યુબને ખબર પડશે કે ના ભાઈ, આ પોતાના કન્ટેન્ટના વિડીયો છે અને પોતાનું જ છે બધું. તો તમારે એટલું ધ્યાન રાખવાનું મિત્રો કે કોઈનું કોપી પેસ્ટ કરીને વિડીયો એડ કરવાનો નથી. કોપી પેસ્ટ કરો, આપણામાં વિડીયો બધા મળી જશે મિત્રો, કોપી પેસ્ટ કરો, પણ તમારા પોતાના કન્ટેન્ટથી વિડીયો બનાવો મિત્રો, બરાબર. કોઈનું ફિલ્મ લીધું છે તો ફિલ્મનો અવાજ બંધ કરી તમારો અવાજ રેકોર્ડ કરો તો ચેનલ મોનિટાઈઝ થાય મિત્રો, બરાબર. તો આ વિડીયોની અંદર હું આટલું રાખું છું, બરાબર. તો આનો બીજો ભાગ આપણે બનાવવાનો છે કાલે, બરાબર. તો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા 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 વિડીયો તમને જોવા મળતા રહેશે આપણી ચેનલમાં યુટ્યુબવાલા ગુજરાતીમાં, બરાબર. તો મળશું નવા વિડીયોમાં, એટલે કે જય માતાજી.